ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયોએ શરૂ કરેલું પાર્ટ ટુ આંદોલન પણ વેગ પકડી રહ્યું છે. રાજ્યના દરેક જિલ્લા અને તાલુકામાં ક્ષત્રિય સમાજ દ્વારા પ્રતિક ઉપવાસ કરવામાં આવી રહ્યા છે. રાજકોટ શહેરના રૂડામાં આવેલા મંગલેશ્વર મહાદેવ મંદિરમાં પણ ક્ષત્રિય સમાજની મહિલાઓએ પ્રતિક ઉપવાસ શરૂ કર્યા છે. કમલ કા ફૂલ હમારી ભૂલ, જય ભવાની ભાજપ જવાની જેવા નારા ઉપરાંત રામધૂન બોલાવીને પ્રતિક ઉપવાસનો પ્રારંભ કરાયો. આ તબક્કે આગેવાનોએ કહ્યું હતું કે અમારા વડીલો પર પ્રેશર કરીને આંદોલન ડામવા પ્રયાસ થાય છે, પણ સફળતા નહીં મળે.
અત્યાર સુધી માત્ર ને માત્ર રૂપાલા સાહેબનો વિરોધ હતો, તો હવે આ વિરોધને કોઈ પણ હિસાબે અમે બોયકોટ ભાજપમાં, એટલે કે ભાજપ વિરુદ્ધ જઈ રહ્યા છે. કાલની મિટિંગ પરથી આપને સાબિત થઈ રહ્યું છે કે એમને પણ અંદર ખાને ફફડાટ થઈ રહ્યો છે. તો એ દરેક અગ્રણીઓ જે અમારા સમાજના છે એ લોકોને કંઈ પણ રીતે પ્રેશર કરી અને અમારા મુહિમ માટે કોઈ પણ રીતે રણનીતિ ઘડશે, પણ એ રણનીતિ અમે લોકો કોઈ પણ હિસાબે સફળ થવા નહીં દઈએ.
ખાસ કરીને પદ્મિની બા હજુ સુધી આવ્યા નથી, એ જોડાશે કે નહીં આ આંદોલન?
અમે અહીંયા આગળ કોઈ પણ વ્યક્તિનો વિરોધ નથી, સમસ્ત સમાજને લઈને સાથે ચાલીએ છીએ. દરેકને આમાં આવકાર્ય છે.
ચોવીસ તારીખે રાજકોટના લોકસભાની જે ધર્મ રથયાત્રા છે એ ચોવીસથી ત્રીસ સુધી છ દિવસ માટે નીકળશે.
એટલે અમે અપીલ કરવાના છીએ કે ભાઈ, આજે ધર્મની સાથે અમે ઊભા રહેનાર ક્ષત્રિય સમાજની આજે અમે અપીલ કરીએ છીએ કે આજે જે લોકો અમારા વિશે ખરાબ ટિપ્પણીઓ કરે છે, બહેનો દીકરીઓ વિશે ટિપ્પણી કરી રહ્યા છે, એના વિરોધમાં આપણે મતદાન કરવાનું છે અને ભાજપ વિરોધ મતદાન કરવાનું છે.
આંદોલનનું પાર્ટ ટુ પણ પૂરજોશમાં રહે તે માટે મધ્યસ્થ કાર્યાલયનો પણ પ્રારંભ કરાયો. આગામી ત્રણ દિવસમાં વોર્ડ વાઇઝ કાર્યાલય શરૂ કરી ભાજપ વિરોધી મતદાન માટેના પ્રયાસ કરવામાં આવનાર હોવાનું પણ જણાવવામાં આવ્યું હતું. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.